Girsomnath જિલ્લા કલેક્ટર જાડેજાની કડક કાર્યવાહી સામે આવી છે. ગેરકાયદેસર નેશનલ હાઈવે પરના ડિવાઈડર તોડનારને પેટ્રોલ પંપ વિરુદ્ધ જે છે FIR કરવામાં આવી છે. સીમાસી ગામ પાસે આવેલા નાયરા પેટ્રોલ પંપ સંચાલક વિરુદ્ધ જે છે કાર્યવાહી કરવામાં આવી રહી છે. પંપ સંચાલકે નેશનલ હાઈવેનો ડિવાઈડર તોડી નાખેલા હાલતમાં જોવા મળ્યો છે. ગત તારીખ અઠ્યાવીસના સર્જાયેલ અકસ્માતમાં ત્રણ યુવકો મોતને ભેટ્યા હતા. તપાસમાં પેટ્રોલ પંપ દ્વારા તોડાયેલ ડિવાઈડરના કારણે અકસ્માત થયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે જિલ્લા કલેક્ટરના આદેશ બાદ એનએચ એનએચએઆઈના નોંધ એનએચએઆઈ દ્વારા જે છે ફરિયાદ નોંધવામાં આવી છે. ઉના પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ ઉનાના સીમાસી નજીક એક ગંભીર અકસ્માત થયેલ એનએચઆઈ ઉપર, જેમાં ત્રણ યુવાનોના દુઃખદ અવસાન થયેલ. આ બાબતે એનએચઆઈને વિશેષ તપાસની સૂચના આપતા એવું ધ્યાને આવેલ કે ત્યાં જે નાયરાનો પેટ્રોલ પંપ છે એના જે માલિક છે એને પોતાના ધંધાકીય લાભ માટે જે વચ્ચેનું ડિવાઈડર છે એ તોડી નાખવામાં આવેલ. તો એની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાની એનએચઆઈને સૂચના આપતા તેઓએ ઉના પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરેલ છે. અને એનએચઆઈને એ પણ સૂચના મેં આપી છે કે ભાઈ, આખા આપણા જે જિલ્લાનો આખો હાઈવે છે ત્યાં તમામ જગ્યાએ એનએચઆઈ, આરએનબી સ્ટેટ, પંચાયત તમામના અને નેશનલ હાઈવે એ પોતાના જે છે એ રોડો ચેક કરી લે ને ક્યાંય પણ આવું કોઈ બનાવ ધ્યાને આવે કે કોઈ ડિવાઈડર પોતાની સગવડતા કરતાં તોડેલું હોય તો તાત્કાલિક બંધ કરાવવું, અને આ બાબતે જો ફરીથી એ આવી કૃત્ય કરવામાં આવશે તો તેની સામે આ જ પ્રકારે ગુનો દાખલ કરી આગળની કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.